ગણપત કાકા ફટાકડાવાલા, 5 રૂપિયામાં પોપઅપ લઈ જાઓ, 10 રૂપિયામાં લૂમ લઈ જાઓ, 20 રૂપિયામાં ચકલી બોમ્બ લઈ જાઓ, 20 રૂપિયામાં નાકની ગોળી લઈ જાઓ, 10-10 રૂપિયામાં રોલ લઈ જાઓ, 150 150 વાળી ગન ખાલી ને ખાલી 50 રૂપિયામાં લઈ જાઓ, લઈ જાઓ, લઈ જાઓ. સોની, સ્ટાન્ડર્ડ, કોરોનેશન, દરેક બ્રાન્ડેડ કંપનીની વસ્તુ, સારામાં સારી વસ્તુ અને સારામાં સારા ભાવે મળી જવાની છે, મળી જવાની અને મળી જ જવાની છે. સારામાં સારા ટનક તારા, ચક્કરડી, કોઠી, માટલા કોઠી કે આતિશબાજી, પંચ અવતાર કે દસકા દમ, 25 શોટ, 50 શોટ કે પછી 250 શોટ, એ પણ તમને સારામાં સારા ભાવે, શિવાકાશીના ભાવે મળી જવાનું છે.
આ બધી ઓફર ગણપત કાકાની ત્રણે ત્રણ બ્રાન્ચ પર અવેલેબલ છે. પહેલી બ્રાન્ચ આવેલી છે આનંદ મહેલ રોડ પર. પહેલો સ્ટોલ દેખાશે, જે દેખાશે તમને ગણપત કાકા ફટાકડાવાલા. બીજી બ્રાન્ચ આવેલી છે એલપી સવાણી રોડ પર, જલારામ બાપાના મંદિરની પરફેક્ટ સામે. અને ત્રીજી બ્રાન્ચ આવેલી છે ગૌરવ પથ રોડ પર. બાગબાન સર્કલ તમે આગળ જશો ને તો પરફેક્ટ તમને દેખાઈ જશે ગણપત કાકા ફટાકડાવાલા. ત્રણે ત્રણ કોન્ટેક્ટ નંબર તમને ડિસ્પ્લે પર દેખાઈ રહ્યા છે, તો ત્રણે ત્રણ કોન્ટેક્ટ પર કોન્ટેક્ટ કરીને તમે લાઈવ લોકેશન પર વિઝિટ કરીને ફટાકડાની ખરીદી કરી શકો છો.